મહાત્મા ગાંધીજી પણ એકવાર દારૂ પીતા થઈ ગયા હતા.
અને તમારે અને ભાઈ,
તમે બફાટ ગાંધીજીના નામે કરી નાખો. આજ એક ગુજરાતમાં ગાંધીજીના નામે
અરે પ્રકાશભાઈ, ગાંધીજી બનવા માટે તો કેટલો સમય લાગે?
આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી લાખ વાર ગાંધીજીને કઈ રીતે નમન કરી ચુક્યા છે એ તો જરા જુઓ. મંત્રીમંડળમાં સ્થાન ના મળ્યું, એટલે જે હાથમાં આવ્યું એ બોલ્યું.
હું તો 25-50 હજાર મતે જીતી ગયો છું, એટલે કાંઈ પણ બોલવાનો અધિકાર મળી જાય છે ધારાસભ્યોને.
બિલકુલ નહીં.
અલગ રીતે રજૂ કરવામાં આવ્યું, આમ કરવું તેમ કરવું, પરિપ્રેક્ષ કહી દો ને ભૂલ થઈ ગઈ હતી.
પરિપ્રેક્ષની વાતો કરો.
કોઈ અધિકાર નથી આપ્યો તમને ગાંધીજીનું અપમાન કરવાનો.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
અને હું છું દીક્ષિત ઠકરાર. આજના ગર્જનાદમાં વાત કરીશું ભાજપના ધારાસભ્યના બેફામ બફાટની.
ભલે આપણે માનીએ કે ના માનીએ, પણ અત્યારનું રાજકારણ એ બિલકુલ પૈસા આધારિત રાજકારણ થઈ ગયું છે. ગુજરાતનું એક એવું નામ વરમોરા ટાઇલ્સ અને એના જે માલિક છે Prakash Varmora. હવે આ Prakash Varmora એ ધારાસભ્ય પણ બની ગયા છે, પણ જીતી જવાય, પ્રજા વોટ આપે અને જીતી જવાય. પણ તમને ખબર છે કે પ્રજાના વોટ આપ્યા બાદ તમે ધારાસભ્ય બની જાઓ છો, સંસદ સભ્ય બની જાઓ છો, નેતા બની જાઓ છો, પછી તમારે શું બોલવું, કેવી રીતે બોલવું, કેટલું બોલવું, કેમ બોલવું એ તો તમારા પર હોય છે. તમે ધારાસભ્ય બની ગયાનો મતલબ એ નથી કે તમે જઈને પાંચ લોકો તાળીઓ પાડે ને તમે ગમે બફાટ કરો. તમને એવું લાગતું હોય કે આ બફાટ કરવાથી લોકો આપણને તાળી પાડીને ખુશ થઈ જશે. અને તેઓ પોતાની જ પાર્ટીની દીક્ષિત વાત કરતા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં પણ ચરિત્રહીન લોકો છે એ આવી રહ્યા છે, રાજકારણમાં આવી રહ્યા છે.
રાજકારણમાં આવી ગયા છે
એટલે રાજકારણમાં તો એ પોતે પણ છે.
અને એની સ્પષ્ટતા આપવા ગયા ત્યારે ધારાસભ્ય શ્રીએ એવું કીધું કે ગાંધીજી પણ દારૂની લતે લાગી ગયા હતા.
હમ
મેં જ્યાં સુધી વાંચ્યું છે ત્યાં સુધી ગાંધીજીના સત્યના પ્રયોગોમાં એવું ક્યાંય લખ્યું નથી.
હમ
ગાંધીજીએ તમામ તેની કુટેવો પણ લખી છે, ખરાબ અક્ષર હોય તે સિવાયની વાત હોય, પણ તેમાં કે દારૂની વાત નથી લખી.
હમ હમ
આ એક ગાંધીનું ગુજરાત છે.
હમ
ગાંધીનું ગુજરાત આપણે ત્યારે ત્યારે યાદ કરીએ છીએ જ્યારે જ્યારે દારૂબંધીની વાત થાય છે, જ્યારે જ્યારે દારૂબંધીની ડિબેટ થાય છે, ત્યારે વાત કરીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં દારૂના કોઈ સ્થાન નથી અને ગાંધીના ગુજરાતને કારણે જ આપણું ગુજરાત આજે ડ્રાય સ્ટેટ છે.
બિલકુલ.
પણ ધારાસભ્ય શ્રી તમે આમ નેતા બની જાઓ, તમારા વિડીયોમાં વ્યૂઝ આવવા માંડે, તમને એવું લાગે કે ભાઈ હું તો 25-50 હજાર મતે જીતી ગયો છું, એટલે કાંઈ પણ બોલવાનો અધિકાર મળી જાય છે ધારાસભ્યોને.
બિલકુલ નહીં. તમને એવું થાય કે અમે હવે ધારાસભ્ય બની ગયા એટલે લોકો અમારો બકવાસ સાંભળશે, અમારા સંદેશના નામે અમે જે બફાટ કરીશું સાંભળશે. અરે પ્રકાશભાઈ, ગાંધીજી બનવા માટે તો કેટલો સમય લાગે.
ગાંધીજીના નામે
એ ગાંધી હતા કે જેને અંગ્રેજો સામે લડત લડાવી અને ના લાઠી કે ના ગોળી, એના વગર લડત ચલાવીને આ દેશને આઝાદ કર્યો, અને તમે એના વિશે બફાટ કરો છો તમે.
અને સત્યના અહિંસાના માર્ગ ઉપર ચાલનારા ગાંધી હતા.
અને ભાઈ, તમારા જેવા ધારાસભ્ય તો કેટલાય કેટલાય માત્ર આ દેશના નહીં પણ વિદેશની ધરતી પર ગાંધીને લોકોએ સર્વસ્વ માને છે, સર્વશ્રેષ્ઠ માને છે.
આઈવન ગયા એટલે પોતાના આદર્શ માને છે. તમારા જ પક્ષના કોઈ પણ ટોચના નેતાને પૂછો ગાંધીજીનું કેટલું તેને માન સન્માન ધરાવે છે. પરંતુ આજે તમે બફાટ ગાંધીજીના નામે કરી નાખો.
અને તમારે અને ભાઈ.
આજ એ જ ગુજરાતમાં પહેલા તો એ બફાટ શું કર્યું ને કિશન, આપણે એ સંભળાવીએ. નયન સંભળાવો કે ધારાસભ્ય શ્રી આવેશમાં આવીને શું બોલી ગયા.
આપણે બધા છેલ્લે આપણે બધા માણસ છીએ, સંગદોષના હિસાબે ક્યાંક ના ક્યાંક ગમે એવો સારામાં સારો માણસ હોય, મહાત્મા ગાંધીજી પણ એકવાર દારૂ પીતા થઈ ગયા હતા. તો આત્મચિંતન કરીને ઉપવાસ કરી અને આપણી અંદરની ભાવ શુદ્ધિ કરી લેવાની.
તમારો એક વિડીયો આવ્યો તો મહાત્મા ગાંધી દારૂ પીતા હતા એને લઈને, તો તમે કે સોશિયલ મીડિયામાં જોયેલું કે કોઈ વાંચેલું કે શું હતું? કોંગ્રેસે તમારો વિરોધ કર્યો, રાજીનામાની માંગ કરી છે.
હું વારંવાર કહું છું કે વિષયાંતરો ક્યાંક ના ક્યાંક કરવામાં આવે છે. કોઈ પણ બાબત હોય, આખે આખો વિડીયો તમે જોવામાં આવે ને, તો વિડીયોના કોન્ટેક્સમાં હું જાહેર જીવનમાં વારંવાર અપીલ કરતો હોઉં છું કે કોઈ પણ બાબત કામ થતી હોય તો આપણે પ્રજાલક્ષી કામ કરી, મીડિયા હોય, રાજતંત્ર હોય, વહીવટીતંત્ર, ન્યાયતંત્ર. આખે આખો વિડીયો તમે જુઓ ને તો ક્યાંક ના ક્યાંક કામ કરતા હોય. આજે હું માણસ છું, આટલા બધા કામ કરતો હોય તો ક્યાંક ના ક્યાંક વિષયાંતરો એટલે ભૂલ થતી હોય એનો વિષયને જુદી રીતે રજૂ કરવામાં આવે છે. એટલે મારા એ વિડીયોમાં પણ આખે આખો વિડીયો તમે જુઓ ને 12 મિનિટનો, તો મેં કીધું છે કે આપણે બધા ભેગા થઈ, મહાત્મા ગાંધીજીની જે અપેક્ષા શું હતી આપણા બધા પાસે કે તમે ભેગા થઈને આપણા પડાનું રાજ્ય બનાવો. અને હું એ ભાવથી કામ કરવા વાળો જનપ્રતિનિધિ છું. મારે કોઈ અહીં કંઈ પ્રત્યક્ષ કે પરોક્ષ કંઈ મેળવવા માટે નથી આવ્યો. માત્ર ને માત્ર ઈશ્વરે મને ઘણું આપ્યું છે અને આ રાષ્ટ્રે મને ઘણું આપ્યું છે, એ ભાવથી હું સેવા કરી રહ્યો છું.
એટલે અમને ખબર જ છે કે તમે બિઝનેસમેન છો, એટલે તમારે કઈ જરૂર નથી, તો તમને કોઈ ગાંધીજીનું અપમાન કરવા માટેની પરમિશન કે લાયસન્સ નથી આપી દીધું.
હમ
આજ મુદ્દે આજે
અને ગાંધીજી વિશે ભાઈ તમારે આપવા માટેના 100 સારા દ્રષ્ટાંત છે, પણ એમાંથી તમે એક જ દ્રષ્ટાંત શોધીને આપ્યો.
એટલે સત્ય અને અહિંસા કે જે ગાંધીજી પાસે હથિયાર હતા ને આજે કોઈ પાસે નથી, તમારા જેવા રાજનેતાઓ પાસે તો બિલકુલ નથી. કે તમે હવે પેલા નિવેદન આપીને બાદમાં એવું નથી કહેતા કે મારી ભૂલ થઈ ગઈ હતી, અલગ રીતે રજૂ કરવામાં આવ્યું, આમ કરવું તેમ કરવું, પરિપ્રેક્ષ કહી દો ને ભૂલ થઈ ગઈ હતી.
હા, પરિપ્રેક્ષની વાતો કરો,
તમે અહીંયા જ ગાંધીજીના આદર્શનું ઉલ્લંઘન કરો છો પ્રકાશભાઈ વરમોરા સાહેબ.
માફી માંગી.
કોઈ અધિકાર નથી આપ્યો તમને ગાંધીજીનું અપમાન કરવાનો. આજ મુદ્દે આજે ચર્ચા કરવી છે ગર્જનાદમાં, કારણ કે લાગ્યું કે આજે આપણે ચર્ચા નહીં કરીએ તો આજે પ્રકાશભાઈની હિંમત ચાલી. તમે તો એવું કહો છો ટંક ઓફ સ્લીપ કિશન શું કહે કે એવું મારી જીભ લપસી ગઈ, કાલ બીજા કોઈની લપસશે નહીં, બિલકુલ અધિકાર નથી.
હા, જીભ લપસી ગઈ.
રાષ્ટ્રપિતા છે, હતા રહેશે. આજ મુદ્દે ચર્ચા કરવી છે.
અને
પ્રશાંત ગઢવી આપણી સાથે રાજકીય વિશ્લેષક, વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે. સાથે જ રવિ સાણંદિયા કે જેઓ મોરબીથી અમારા સંવાદદાતા, બંનેનું સ્વાગત છે. આજે પ્રશાંતભાઈ તમારી પાસે પહેલા પછી આવું, પહેલા મારે રવિનો એક મિનિટનો જવાબ. રવિ, પ્રકાશભાઈ પહેલા અને પછી ફરી ગયા, એક્ઝેક્ટ આખી ઘટના શું હતી? બાદમાં કેવું એવું પત્રકારો ઉપર ઢોળવા માંડ્યા કે આવી નહીં આવી વાત છે. આખી ઘટના ધારાસભ્યશ્રીને હજી નથી સમજાણી.
દીક્ષિત, જે પ્રકારે વાત કરવામાં આવે ને તો છેલ્લા ઘણા સમયથી આ જે હળવદ ધાંગધ્રાના ધારાસભ્ય Prakash Varmora છે તે અવારનવાર ચર્ચાની અંદર જોવા મળી રહ્યા છે. શરૂઆતમાં જે Prakash Varmora હતા ને તેઓ મીડિયા સામે તો આજ સુધી આવ્યા નથી અને માત્ર તેઓ લાઈવ થઈ અને પોતાના કામ છે તે રજૂ કરતા હોય છે. આ સમયે તેમની જે ફેસબુકની પોસ્ટો હોય તેમાં લોકો કોમેન્ટનો મારો ચલાવી રહ્યા છે અને હર હંમેશા તેઓ મીડિયાની અંદર આ જ પ્રકારે ચર્ચામાં આવ્યા છે. તેમના જે કામો છે તેમના વિસ્તારની અંદર ભલે કામો અઢળક લાવ્યા છે, પરંતુ લોકો આજ દિન સુધી ખુશ નથી જોવા મળ્યા. કોઈ પણ કામ છે તેમનો હંમેશા પ્રકાશભાઈનો વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આ સમગ્ર બાબતે થોડા સમય પહેલા જ પ્રકાશ વરમોરાએ જે રીતે કહી શકાય કે એક ધાર્મિક કાર્યક્રમ હતો અને આ ધાર્મિક કાર્યક્રમની અંદર રાજકીય માણસો હતા, સાધુ મહાત્માઓ હતા, લોકો હતા, ભાજપના આગેવાનો હતા, આ સિવાય મહિલાઓ અને વડીલો હતા. પરંતુ આ સમયે પ્રકાશભાઈ કોઈ કહી શકાય કે એવું નિવેદન જાહેર કરી દીધું કે જે ધાર્મિક સંસ્થાઓ છે, ચાર જે સંસ્થાઓ છે તેમનું આ કામ છે કે આજે રાજકીય ની અંદર જે રીતે કહી શકાય કે ચારિત્રહીન લોકો છે તે આવી ગયા છે, દારૂ પીનારા લોકો છે તે આવી ગયા છે અને જુગાર રમતા લોકો છે તે આવી ગયા છે. આમને સુધારવાની જવાબદાર જે આ ધાર્મિક સંસ્થાઓ છે તેમની છે. આ સમગ્ર બાબતે મીડિયાની અંદર હાઇલાઇટ થયા બાદ કહી શકાય કે પ્રકાશ વરમોરાએ ગઈકાલે કે પરમ દિવસે એક વિડીયો છે તે વિડીયો જાહેર કર્યો છે, જેમાં સ્પષ્ટપણે તેવું કહ્યું કે ગાંધીજી છે તે પણ દારૂ પીતા હતા, દારૂ પીતા થઈ ગયા હતા. એટલે આ જે મામલો છે તે મામલો વધુ બીચકાયો હતો અને કોંગ્રેસે કહી શકાય કે જે ધારાસભ્ય Prakash Varmora છે તેમનો વિરોધ કર્યો હતો, તેમનું રાજીનામું છે તે રાજીનામું માંગ્યું છે. હાલ તો કહી શકાય કે જે રીતે કહી શકાય કે ક્યાંય પણ જે ગાંધીજી દારૂ પીતા હોય તેવો ઉલ્લેખ નથી, તેને લઈને કહી શકાય કે Prakash Varmora એ જે બફાટ કર્યો છે તે ખૂબ ચર્ચાનો વિષય છે તે બન્યો છે. આજરોજ કહી શકાય કે હળવદ અને ધાંગધ્રા જે બંને જગ્યાએ જે Prakash Varmora છે તેમનો લોક દરબાર હતો અને આ લોક દરબાર બાદ કહી શકાય કે મીડિયા જ્યારે Prakash Varmora ના સવાલ છે તે સવાલ કરી રહ્યો છે, તમે ગાંધીજી દારૂ પીતા કહ્યા હતા તેને લઈ અને વિરોધ છે તે વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે Prakash Varmora પોતે માફી માંગવાના બદલે કહી શકાય કે મીડિયા ઉપર આક્ષેપ છે તે કરી રહ્યા છે કે મારો મુદ્દો ડાયવર્ટ કરવામાં આવી રહ્યો છે, મારો મુદ્દો ખાલી શોર્ટ કાપી અને એ ચલાવવામાં આવે છે કે ગાંધીજી દારૂ પીતા થઈ ગયા હતા, મારો ઉલ્લેખ ઘણો બધો હતો, હું ઘણું બધું કહી રહ્યો છું અને આ જે કહી શકાય કે આટલું માત્ર ઉપયોગ કરી અને મીડિયા મને બદનામ કરવાનું કાવતરું છે તે રચી રહ્યો તેવું પ્રકારનું નિવેદન છે તે Prakash Varmora નું જે સૂત્રો છે તેની પાસેથી જાણવા મળી રહ્યું.
એટલે રવિ, એ ધારાસભ્ય છે ને એ લાજવાને બદલે ગાજી રહ્યા છે.
એટલે સ્પષ્ટ.
પ્રશાંતભાઈ, આ વરમોરા સાહેબ જેના ઉપર ઉછળકૂદ કરી રહ્યા છે એ ગાંધીના હિસાબે જ કરી રહ્યા છે, કારણ કે એમના ખિસ્સામાં ખૂબ ગાંધીજી છે.
દીક્ષિતભાઈ, કિશનભાઈ અને આપણા મિત્ર, તમે પ્રકાશભાઈને ક્યારે મળેલા? એમની જોડે વાતચીત કરી જ કરી ક્યારે નહીં?
નહીં, એટલે ધારાસભ્ય બન્યા એ પછી સચિવાલયમાં આટાફેરા કરતા જોયા છે, એટલે એ પેલા જોયા હશે, પણ ત્યારે નજરમાં ના આવે કારણ કે ઘણા લોકો હોય, પણ ધારાસભ્ય બન્યા પછી દેખાય આપણે આમ.
આપણા મોરબી જ્યારે પ્રકાશભાઈને મળો ને એટલે વાત આવી રીતે ચાલુ કરે છે કે અનંત કોટી બ્રહ્માંડમાં એક પણ જીવને કોઈ પેલું ના પહોંચે. મોરબીના સંવાદદાતા કદાચ રૂબરૂમાં મળ્યા હોય, એની વાતો આ રીતે જ ચાલુ થાય છે. અનંત કોટી બ્રહ્માંડ એમનો બહુ ફેવરિટ શબ્દ છે. એટલે સુફિયાણી અને ડાહી ખૂબ વાતો કરે છે. પણ કિશનભાઈ, આ રાષ્ટ્રપિતાનું અપમાન, હું કહું છું એના વિશે બોલવું એ કેટલું તથ્ય બથ્ય પછીની વાત છે, પણ રાષ્ટ્રપિતા માટે આવો બફાટ શબ્દ તો એને સૌથી મોટો રાષ્ટ્રદ્રોહ ના કહેવાય આમ તો.
1001% કહેવાય પ્રશાંતભાઈ, 1001% કહેવાય.
બિલકુલ કહેવાય.
એટલા માટે જ બોલવું પડે આપણે કે ભાઈ કોંગ્રેસ એની રાજનીતિ કરતી હશે, રાજકીય રોટલા શેકતી હશે, નથી મારે રાજકીય રોટલા શેકવા રાજનીતિ, પણ Prakash Varmora પાસે તો ખુલાસો માગવો પડે ને. ઈ પછી આપણે ખબર છે ઓલી સૌરાષ્ટ્રમાં કહેવત છે ડોટ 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 પછીનું ડાપણ, એટલે હજી ડાપણ નથી જાતું.
એટલે તો પછી આ રાષ્ટ્ર પ્રેમ અને રાષ્ટ્ર ભાવનાથી ભરેલી પાર્ટી આની ઉપર રાષ્ટ્રદ્રોહ કે રાજદ્રોહનો ગુનો કેમ નથી લગાડવાનો પ્રયત્ન કરતી? એવી તો કઈ મજબૂરી? પ્રકાશભાઈ વરમોરાએ સુરેન્દ્રનગર જિલ્લાની વિધાનસભા લડાવવાનું તમામ ફંડિંગ આપ્યું અને પોતાની ધાંગધ્રાની ટિકિટ સિક્યોર કરી. બાકી આમ જોવા જાવ તો પૈસા સિવાય Prakash Varmora નું જાહેર જીવનમાં નેતા તરીકેનું યોગદાન કેટલું અને શું?
યસ,
કેટલા વીસે 100 થાય રાજકારણમાં, એ પ્રકાશભાઈની સમજણ કે આવડત છે ખરી? જે ધાંગધ્રા કે ગમે તે પાયાના કાર્યકરો બિચારા નીચેથી મહેનત કરીને આયા હોય, એમને ટિકિટ ના મળે અને માત્ર ફંડિંગ આપી અને ટિકિટ લઈ આયા હોય અને તો આ પાર્ટી ટિકિટ આપી, ચલો આપણે એમાં નથી પડવું. મૂળ વાત એ છે કે જેના વિશે તમે બોલતા હોય ચરિત્ર વિશે પહેલા થોડું જ્ઞાન પણ મેળવવું જોઈએ. આપણે જ્યારે હોય ત્યારે એવું કહીએ કે આ ગાંધીના ગુજરાતમાં દારૂ, આ ગાંધીનું ગુજરાત છે, આવું અમે નહીં, તમે નહીં, તમારા બધાના ગણાતા અત્યારે પાર્ટી પિતા, જેમ તમે રાષ્ટ્રપિતા કહો છો ને એમ તમારા પાર્ટી પિતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી લાખ વાર ગાંધીજીને કઈ રીતે નમન કરી ચુક્યા છે એ તો જરા જુઓ. અને તમે આ માઇક હાથમાં આવ્યું. મૂળ વાત એવી છે કે બળવંતસિંહ રાજપૂત એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરીકે મંત્રી બન્યા, એમનું પત્તું કપાવવાનું હતું, એટલે એમ કે ભાઈ એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ તરીકે કદાચ પ્રકાશભાઈ આવે, જી આવી શક્યા નહીં. બીજું એ પોતે હવે ધારાસભ્ય પદે થોડા થાક્યા છે, કારણ કે એમનું આ રોજ બરોજનું કામ નહીં, એટલે થોડા ફ્રસ્ટ્રેશનમાં ફરતા હશે, મંત્રીમંડળમાં સ્થાન ના મળ્યું, એટલે જે હાથમાં આવ્યું એ બોલ્યું. બોલતા પહેલા જો માણસ તમે આ વિચાર ના કરો, અમે લોકો આને આપણી ભાષામાં વર્બલ ડાયરિયા કહીએ છીએ, મોઢામાંથી થયેલો ઝાડા દેશી ભાષામાં. એટલે પ્રકાશભાઈ ખૂબ શુદ્ધ માણસ તરીકે એમણે
પણ પ્રશાંતભાઈ લાજવાને બદલાઈ ગાયજા પાછા.
ભૂલ માફિકભાઈ, મારાથી ભૂલ થઈ ગઈ.
એકવાર એવું કહી દેવું તો તમારી ભૂલ થઈ ભાઈ. પાછા તમે વિચાર કરો મીડિયા ઉપર થોડેક તમે ખોટી રીતે, અરે ભાઈ તમે ખોટું બોલ્યા તો નથી કહેતા.
તમે આપણે માનીએ છીએ કે તમે 12 મિનિટમાં ખૂબ સારું બોલ્યા હશો, આપણે 12 મિનિટ સામે વાંધો જ નથી, પણ તમારે ઉદાહરણ તમે ગાંધીજીના આવા આપો, બીજા 500 સારા ઉદાહરણ આપી શકાય ભાઈ.
તમે એવું કીધું હમણાં આમાં પ્રકાશભાઈ જેવું બોલે છે કે ચરિત્રહીન માણસો આવી ગયા છે, તો તમે રાષ્ટ્રપિતાના આ ચરિત્રને લાંછન લગાડ્યું તો તમારાથી મોટા ચરિત્રહીન કોઈ હોય જ ના શકે આમ જોવા જાવ તો આ કક્ષા.
બહુ સાચી વાત છે.
એટલે મને એવું લાગે છે, મેં ના કીધું કે આ 100% ગંભીર ભૂલ કરી બેઠા પ્રકાશભાઈ, કદાચ જાણે અજાણે થઈ, આપણે કહીએ છીએ એમ તો જાણે અજાણે બી મિચ્છામી દુક્કડમ બોલવાનો એક રિવાજ છે, એ પણ જો ના આવી શકતા હોય તો કેટલી પીછેહટ અને કેટલી પોતાની જેને કહેવાય ને કે આને કયા શબ્દોમાં, કારણ કે આપણે તો બહુ સારા, આપણે અહીંથી બેફામ તો બફાટ કરતા જ નથી, એટલે એમને પણ આટલું ડાપણ ના સૂઝતું હોય અને ઉપરથી મીડિયા ઉપર આક્ષેપ કે જેના થકી એ મોટા થયા છે ધારાસભ્ય તરીકે, એમના ઉપર જો તમે આક્ષેપ લગાડી અને તમારી જાતને
હા, ભૂલ થઈ ગઈ. અને પ્રશાંતભાઈ, એમને આટલી જ બધી પેલી હોય તો મોરબી ગુજરાતનું અત્યારે ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ ઇન્ડસ્ટ્રી હબ થઈ રહ્યું છે, બરોબર? ત્યાં કેવા કેવા પ્રકારની બદીઓ છે, ત્યાં કેટલો દારૂ આવે છે, પકડાય છે, એ દારૂમાં કોણ કોણ બરબાદ થઈ રહ્યા, બધું જ પ્રકાશભાઈ પાસે છે. તો એનું જઈને ક્યાંક સમાજ સુધારવાની વાત કેમ નથી કરતા, જનજાગૃતિની વાત કેમ નથી કરતા જઈને? કારણ કે ત્યાં બીક લાગે વોટ નહીં મળે.
અરે ન કરાય. અને સિરામિક ઉદ્યોગની હાલત કેવી છે ખબર જ છે ને. બેઠો કરવા માટે શું થઈ શકે શું ન થઈ શકે, આવી એક રજૂઆત કે આવું એક લાઈવ કર્યું હોત તો મજા આવે. તો એ સમુદાય ઓલાર જોડાયેલા છે ભાઈ.
અત્યારની તકલીફ એ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એમના વિસ્તારના કોઈ પ્રશ્નો નહીં મૂકી શકે, કારણ કે પ્રશ્ન મૂકે તો એમની પોલ ઉઘાડી પડી જાય છે કે વિસ્તારમાં વિકાસ જે દેખાવો જોઈએ થયો નથી. એટલે કોઈ સિરામિકની વાત, ડાયમંડની વાત, ક્યાં ડાયમંડમાં આટલું બધું થયું, અમરેલીના એક પણ ધારાસભ્યએ બહાર આવીને વાત કરી કે ભાઈ અમારા અમરેલીમાં લોકો ડાયમંડમાં સુસાઇડ કરે છે? એ તો મીડિયાએ અવાજ ઉઠાયો અને મુખ્યમંત્રી સમક્ષ બધી રજૂઆતો થઈ ત્યારે એમણે સામેથી એક પગલું ભર્યું કે અલગ પ્રકારની સબસિડી અને છોકરા ભણાવવાની એક જવાબદારી સરકાર લે છે. મૂળ પાછા આપણે જો પ્રકાશભાઈ ઉપર આવી જઈએ તો આ અપમાન સાખી લેવાય નહીં. આ રાષ્ટ્રનું અપમાન થયું કહેવાય, રાષ્ટ્રપિતાનું અપમાન થયું કહેવાય. પણ અત્યારે જે એક હોડ ચાલી છે, આમ જોવા જાવ ને તો ભારતીય જનતા પાર્ટી શું કરવા માંગે છે કે ગાંધીજીને ગમે તેમ કરી લોકોના મગજમાંથી ભૂસવા માંગે છે. એટલે લોકો ગાંધીની સામે ગોડસે, કારણ કે એમના તો એક સંસદ સભ્યો, આપને ખ્યાલ જ છે, મધ્યપ્રદેશમાંથી, એમણે તો ગોડસે વિશે ઘણું સારું સારું બોલ્યા હતા અને ગાંધીજીને એ વખતે પણ બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે નરેન્દ્ર મોદી એટલું જ બોલ્યા કે હું આને મનથી ક્યારેય માફ નહીં કરી શકું. સાહેબ, તમે તો પાર્ટીના માધાનતા છો, એ જ વખતે રાજીનામું લઈ શકતા હતા, એ જ વખતે એમને સસ્પેન્ડ કરી શકતા હતા. એટલે અત્યારે અને આ તો એનથી પણ પેલું તો ગોડસે માટે
અહીંયા જે રીતે પ્રદીપસિંહનું, નીતિનભાઈનું બધાને રાજીનામા લઈ લીધા, એમ ત્યાંથી લેવાઈ જતું હતું ને. હવે આપણે આશા રાખીએ પ્રકાશભાઈનું રાજીનામું ન લે કાંઈ નહીં, પણ 27માં ધ્યાન દઈને ટિકિટોનું વિતરણ કરે કે જેથી કરીને આવા લોકો ના આવે.
એને
બિલકુલ. એટલે આ તો મેં ના કીધું, આ તો એટલે અત્યારે કોંગ્રેસની જે દેખાઈ તૂટક તૂટક, કારણ કે કોંગ્રેસનું મૂળ ગાંધીજી છે. ગાંધીજી એક સમયમાં કોંગ્રેસના પ્રમુખ જેવા હતા, સરદાર પટેલ પોતે પ્રમુખ હતા. એટલે આ સરેઆમ અને આટલું ખુલ્લું અપમાન તો મને લાગે ગાંધીજીનું આજ સુધી કોઈએ નહીં કર્યું હોય એમ. આખા દેશમાં આટલું ખુલ્લું અપમાન કે ગાંધીજીને દારૂ પીતા કરી દેવા, તમે જે રીતે બફાટ કર્યો છે, આ મને લાગે છે આખા હિન્દુસ્તાનમાં પહેલી વ્યક્તિ હશે જેણે ગાંધીજીનું આ લેવલે અપમાન કર્યું હશે. આ અપમાન ભારતીય જનતા પાર્ટીના મનમાં જો રામ હોય, કારણ કે પોતે રામની પાર્ટી છે અને એમના રાષ્ટ્રપિતા માટે આટલું બોલાયેલું અપમાન, આજે ને આજે પ્રકાશ વરમોરાનું આમ તો રાજીનામું લેવું જોઈએ ધારાસભ્ય તરીકે, અને એમને પાર્ટીમાંથી પણ સસ્પેન્ડ
પ્રશાંતભાઈ, 27માં પૂર્ણ ધ્યાન રાખવામાં આવે, કાઉન્સમાં ગાંધીના જોરે ફરી ટિકિટ ના મળે એવું કાઉન્સમાં.
મળે. ડબલ ઇન્વર્ટેડ કોમામાં ગાંધીના જોડે ટિકિટ ના મળે ગાંધીજીના નામ પર, એવી પાર્ટીએ તકેદારી રાખવી પડે. અને હજી પણ પ્રકાશભાઈમાં જો રામ વસે તો એમણે જાહેરમાં આવીને ગાંધીજીની પ્રતિમા હેઠળ આ એમણે માફી માંગવી જોઈએ. અને ઇન્કમ ટેક્સ ચાર રસ્તા ઉપર જ્યાં ત્યાં
શીખવું જોઈએ કે 12 વાર માફી માંગી હતી પ્રશાંતભાઈ, 12 વાર માફી માંગી હતી.
હા, 12 વાર.
બાર વાર, બિલકુલ. અને જે ગાંધીજીએ દેશ માટે કપડાં કાઢી નાખ્યા કે મારા દેશના પહેરવા કપડાં નહીં હોય તો હું કપડાં નહીં પહેરું, અને પછી જે આખી આઝાદીની આપણે ચળવળ જોઈ, સત્યના પ્રયોગો વાંચો સાહેબ, એમાં એક એક વસ્તુમાં
અને પ્રશાંતભાઈ, ખાલી તમે પૂજ્ય બાપુજી બોલો ને, દુનિયાના કોઈ પણ ખૂણે જઈને બાપુજી એટલે વાત પતી ગઈ. પછી એમાં કયા બાપુજીની, એક જ બાપુજી હોય, ગાંધી બાપુજી.
હું તમને એક મસ્ત એક નાનકડો જોક કહું. આપણા એક સારામાં સારા સંપત સરલ એક બહુ સરસ વાક્ય કહે છે કે અભી કે બન બેઠે નેતા જાહેર में आके ऐसा बोलते हैं कि आजादी के लड़ाई में बापू का कोई हाथ नहीं है, पर झांक के देखा तो पता चला कि वो उनके બાપુ की बात कर रहे हैं. એટલે બની શકે પ્રકાશભાઈ કદાચ આ કોના બાપુ વિશે બોલ્યા હશે, મારે એમાં નથી પડવું, પણ તમે જેમ કીધું એમ કે આ પાર્ટીએ આની ગંભીર નોંધ લેવી પડે. શક્ય હોય તો પ્રકાશભાઈએ ગાંધીજીના સ્ટેચ્યુ હેઠળ આવીને જ આ માફી માંગવી પડે.
યસ.
ત્યાં સુધી કોઈ પણ પ્રકારની માફી એમની હવે ના ચાલે. હવે માનો કે આવીને વિડીયો મૂકે, મીડિયા સમક્ષ આવે, ઇન્કમ ટેક્સ ચાર રસ્તા ગાંધીજીના પૂતળા નીચે આવે અને ત્યાં બાપુને પગે પડીને માફી માંગે તો જ કદાચ આપણે એક ટાઈમે સ્વીકારી લેવાય, બાકી ત્યાં સુધી સ્વીકારી લેવાય નહીં. ભારતીય જનતા પાર્ટીને તમારા માધ્યમથી કહેવું પડે કે સાહેબ, તમારી પાર્ટીનો ધારાસભ્ય હજી એટલો મોટો, એટલે તમારી પાર્ટી પણ એવી મોટી દેશવ્યાપી નથી કે તમે એકલા જ છો. જે તે વખતે જેમ આખા દેશ ખાલી કોંગ્રેસ હતી અને નાના મોટા છૂટા છવાયા પાર્ટીઓ, એમ તમે હજી ભારત દેશમાં એવા મોટા નથી થયા કે તમે ગમે તે માટે ગમે ત્યારે ગમે તેવું વાણી વિલાસ કરી અને પોતાની જાતને મોટો દર્શાવવાનો પ્રયત્ન કરો. એટલે પ્રકાશભાઈની એવી તો હેસિયત નથી. આર્થિક રીતે તમારી હેસિયત ગમે તેટલી હશે સાહેબ, પણ રાષ્ટ્રપિતાનું અપમાન આ રાષ્ટ્રનો નાગરિક જો અત્યારે સ્વીકાર લે ને તો મને એવું લાગે છે કે કિશન તમને મને લાંછન છે. જો આપણે આનાથી પણ હજુ કડક શબ્દોમાં બોલી શકતા હોય તો બોલવું જ જોઈએ કે આ રાષ્ટ્રપિતાનું અપમાન એટલે એક એક નાગરિકનું અપમાન છે.
ના.
એમનામ સાહેબ રાષ્ટ્રપિતા જાહેર કર્યા છે એમને.
હમ
એ તમે એવું એટલે ગાંધી અને કાં તો તમારા જ વ્યક્તિ સંસદમાં પોકારી પોકારીને બોલે છે તથ્યતા લઈને આવો. અમિત શાહ 2 દિવસથી સંસદમાં ગરજે છે, તથ્યતા ઉપર વાત કરો, જેમ તેમ ના બોલો. તો સાહેબ તમે તથ્યતા લઈને આવો, જે ગાંધીજી વિશે બોલે બતાવો તમારી પાસે કયા પ્રૂફ છે, કઈ ચોપડીમાં કયા પુસ્તકમાં તમે આવું વાંચી બેઠા છો?
હમ
સાહેબ તમારું બોગસિયું જ્ઞાન લઈ લોકો સમક્ષ આવી અજ્ઞાનતા પીરસવાનો પ્રયત્ન ના.
આને પ્રશાંતભાઈ વોટ્સએપ યુનિવર્સિટીનું જ્ઞાન કહેવાય. વોટ્સએપ યુનિવર્સિટી જે હમણાં વધી ગઈ છે ને,
વોટ્સએપ યુનિવર્સિટી, પાનના ગલ્લાનું જ્ઞાન, આ બધા જ્ઞાન કહેવાય એને.
સાહેબ વોટ્સએપ બી એવું નથી બોલતું કે ગાંધીજીએ ક્યારેય દારૂનો ગ્લાસે હાથમાં લીધો, એવું પણ ગાંધીજીનું ઉદાહરણ.
હા હા.
અને ગાંધીજીએ પ્રશાંતભાઈ સત્યના પ્રયોગમાં જે સ્વીકાર્યું છે એવી ત્રેવડ છે કોઈનામાં સ્વીકારવાની પણ, જે સત્યના પ્રયોગમાં ગાંધીજીએ વાતો સ્વીકારી છે એ સ્વીકારવાની પણ.
આપણે જે લોકોને એક સારી સલાહ આપીએ છીએ કે સાહેબ સારો માણસ ટ્રાન્સપરન્ટ ગ્લાસમાં દારૂ બી લઈને બેઠો છે તો સામી વ્યક્તિ એવું કે ના આ તો દૂધ પીવે છે. આ ગાંધીજીની શીખ હતી કે આપણી છાપ એવી ઊભી કરો કે જાહેરમાં બેઠેલા વ્યક્તિ બી તમારા વિશે આવું બોલે કે આ માણસ દૂધ જ પીવે, દારૂ ન પીવે. એમ તમારામાં આ ક્યાંક ને ક્યાંય આવો ઉલ્લેખ જ નથી સાહેબ. તમે કીધું વોટ્સએપ યુગ જ્ઞાન, કોઈ વોટ્સએપમાં ક્યાંય એવું નથી. તમે ચેટ જીપીટી, અરે કોઈ ઇતિહાસ તપાસી લો, જેણે જેણે પુસ્તકો લખ્યા, ઇવન અંગ્રેજોએ જે પુસ્તકો ગાંધીજી માટે લખ્યા છે એમણે પણ કીધું આ ગાંધીમાંથી અમારે બી કંઈક શીખવા જેવું છે.
યસ.
અંગ્રેજની જે અંગ્રેજોની જે હુકુમત હતી આ લગભગ પોણા વર્લ્ડ ઉપર, અને એ જતી રહી ત્યારે એમણે એવું કીધું હતું કે આપણામાં જો એક ગાંધીજી પાક્યો હોત ને તો કદાચ આ હુકુમત આપણી સરેઆમ સચવાઈ રહી હોત. એટલે આપણે પણ આવા કેટલાય ગાંધીજી પકવવા છે, એની જગ્યાએ આપણે આડા રસ્તે ગયા છે, આવું અંગ્રેજો બોલ્યા છે. અને અંગ્રેજના કેટલાય લેખકોના હું તમને લેખ બતાવું જેમણે ગાંધીજી માટે બહુ પોઝિટિવ લખ્યું છે કે આવો એક ગાંધીજી જો અમને મળી ગયો હોત ને તો કદાચ અમે અત્યાર સુધી અમારા હુકુમતને સાચવી શક્યા હોત. અને એની સામે સાહેબ આજે તમે જો જે દેશમાં જે બેઠા છો, જે રાજ્યમાં મોટા ફાંકડા થઈને ફરો છો ને, એ માત્ર અને માત્ર એ શહીદોને, એ ગાંધીજીને, એ ચંદ્રશેખર આઝાદને, એ લાલ બહાદુર શાસ્ત્રીને, એ સુભાષચંદ્ર બોઝ, જેના માટે તમે બહુ આમ છાતી ફાડીને ગૌરવ લઈ રહ્યા છો, એનું સાહેબ કોઈ માન જ નહીં. તમે ગમે ત્યારે ગાઈને ગમે તે બોલી જાઓ, આ તો કેવી રીતે સાખી લેવાય? અને બીજું એ તમે જુઓ, પ્રકાશ વરમોરાના બોલ્યા પછી એક સ્ટેટમેન્ટ આખા ભાજપમાંથી કોઈનું નથી આવ્યું. કોઈએ એમ બી નથી કીધું કે આ વ્યક્તિગત વિચારધારા હોઈ શકે, એટલું પણ કોઈએ બચાવ નથી કર્યો. એનો મતલબ કે ભારતીય જનતા પાર્ટી અંદર ખાને પ્રકાશભાઈના સ્ટેટમેન્ટ સાથે સહમત છે. શું એવું માની લેવાનું? કારણ કે આ જ વસ્તુ ભૂલથી જો કોંગ્રેસનું કોઈક ધારાસભ્ય બોલી ગયો હોત તો અત્યારથી શું હાલત હોત એ વિચારો તમે.
આખા દેશમાં પૂતળા દહન થઈ ગયું હોત પ્રશાંતભાઈ. કોંગ્રેસ કાર્યાલયે આની પહેલા જેમ વિરોધ કરવા ગયા હતા
બિલકુલ
એમ પહોંચી ગયા હતા.
ભાજપના નેતાઓ કોંગ્રેસ કાર્યાલયે, એમ રાજ્યભરમાં દેશભરમાં કોંગ્રેસ કાર્યાલયોનો વિરોધ થયો હોત.
ત્યાં જઈને તોડફોડ ચાલુ કરી દીધી હોત ગાંધીજીના નામે.
ટ્વીટનો મારો ચાલ્યો હોત ને કેટલું કેટલું ઈટીસી ઈટીસી કેટલું બધું થયું હોય. રવિ,
જી કિશન.
પ્રકાશભાઈ અફસોસ વ્યક્ત કરશે એવું લાગે છે તમને એમના સ્વભાવ પર?
જો કિશન, એક વાત સ્પષ્ટ છે, આજે આ નિવેદન આપ્યા એના 2 દિવસ તો વીતી ગયા. આજે પોતે ધાંગધ્રાની અંદર સવારમાં લોક દરબાર કર્યો હતો, બપોર બાદ હળવદની અંદર જે સર્કિટ હાઉસ છે ત્યાં લોક દરબાર કર્યો હતો. મીડિયાએ સવાલ કર્યો હતો તો મીડિયાને એને જે જવાબ દેવાનો હોય, માફી માંગવાની હોય તે વાત જ નથી કરી. ઉલટાનું જે કહી શકાય કે મીડિયા ઉપર આક્ષેપ છે તે કર્યા છે. એટલે સ્પષ્ટપણે એ વાત તો સાબિત થઈ રહી છે કે પ્રકાશભાઈને હજુ સુધી જે ગાંધીજી દારૂ પીતા હતા તે વાતનો અફસોસ નથી, તેઓ ક્યારેય માફી નહીં માંગે તેવો એના શબ્દો ઉપરથી અત્યારે જોવા મળી રહ્યો છે. જે રીતે ગઈકાલે પણ કોંગ્રેસે નગર દરવાજા ચોકની અંદર વિરોધ કર્યો હતો અને પ્રકાશભાઈના રાજીનામાની વાત છે તે કરી હતી. તેઓએ કોંગ્રેસે પણ કહ્યું હતું કે આજે અમે વિરોધ કરી રહ્યા છીએ, તેમની રાજીનામાની વાત કરી રહ્યા છીએ, જો દિવસોની અંદર પ્રકાશભાઈ રાજીનામું નહીં આપે તો આથી વધારે જે જલદ કાર્યક્રમ છે તે આપશું. પ્રદેશ લેવલે કહી શકાય કે આ જે કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવશે અને જે હળવદ ધારાસભ્ય ગાંધીજીનું અપમાન કર્યું છે તેને લઈ તેમને રાજીનામું છે તે રાજીનામું ધરવું પડશે તેવું સ્પષ્ટપણે કોંગ્રેસ છે તે કહી રહી છે.
બિલકુલ રવિ પ્રશાંતભાઈ, આપ બંનેનો આભાર અમારી સાથે જોડાયા, ગર્જનાદમાં ચર્ચા કરી.
બિલકુલ, આભાર.
અને બસ આ ક્ષણે આપણે એટલું જ કહેવું છે કે જગદીશભાઈ માફ કરશો, આજ અમારી વાત સાથે સહમત નહીં હોય, પણ કોઈ ઇતિહાસ ભૂસવાનો પ્રયત્ન કરશે ને તો ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. આજે ભાજપના એક ધારાસભ્ય બોલ્યા છે, કાલે આપના બોલશે, પરમદી કોંગ્રેસના બોલશે, જે નવા નવા આવ્યા છે આ જ પ્રકારનું જ્ઞાન શીખશે. આ પ્રકાર કરવા, આવા નિવેદન આપવા માટે કોઈ તમને ધારાસભ્ય બનાવ્યા છે, કોઈ સંસદ બનાવ્યા છે, કોઈ કોર્પોરેટર બનાવ્યા છે?
અને મને
તમારા પાંચ જગ્યાએ જઈને સારી વાત કરવાની હોય, તમારે સત્યના પ્રયોગની બુક વિતરણ કરવાની હોય, તમે સત્યના પ્રયોગ વાંચો અને આજની આપણી યુવા પેઢી જે દિશામાં જઈ રહી છે દિશા બદલાવાની જરૂર છે.
અને ઘણી બધી નવી રાજકીય પાર્ટીઓ પણ આવી છે કે જે પોતાના દફતરોની અંદર, સરકારી દફતરોની અંદર ક્યાંક સરદાર સાહેબને તો ક્યાંક મહાત્મા ગાંધીને સ્થાન નથી આપતી, અને પછી એમ કરીને તમે લોકોને એક ઉશ્કેરણીજનક જે એક મેસેજ આપવાનો પ્રયત્ન કરો છો. આ બધું પ્રજાને દેખાય છે ભાઈ, કે ના અમે સરદાર સાહેબને નહીં મૂકીએ કે અમે ગાંધીને નહીં મૂકીએ.
સરદાર કે ગાંધીના વિચારોને કોઈ હટાવવાનો પ્રયત્ન કરશે ને તો એ ચલાવી લેવામાં નહીં આવે.
તમે તસવીરો હટાવી શકશો, આ વિચારોને ક્યારેય નહીં હટે.
કોઈ પણ વ્યક્તિ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ અને ગાંધીજીએ દેશ માટે જે કર્યું છે ને એ આપણી હેસિયત જ નથી સાહેબ,
અને આજે તમે જે પ્લેનોની અંદર પ્રવાસ કરો છો, તમે જે રાજ્ય સરકારના હેલિકોપ્ટરો લઈને ફરો છો, દિલ્હીથી અહીંયા આવો છો, આમ કરો છો, તેમ કરો છો, આ ભાઈ આ બધું એ ગાંધીજી અને સરદાર પટેલના સંઘર્ષના કારણે આજે આપણે અહીંયા સુધી પહોંચ્યા.
એની દેન છે. આજે ગાંધીજી ન હોત ને તો પરેશ રાવલ એક પિક્ચરમાં ડાયલોગ બોલે છે કે કોંગ્રેસના ઘરમાં આપણે સંડાસ ધોતા હોત, એ પ્રકારની સ્થિતિ હોત.
હા,
આજે
એટલે
જે પ્રકારના અપમાન સહન કર્યા છે, કે જેલમાંથી જવા નથી ડર્યા અને સત્યના અહિંસાના હથિયાર પર દેશને આઝાદી અપાવી, એકતા જાળવી,
અને હમણાં રશિયાના વડા આવ્યા હતા પુતિન, એ પોતે પણ ગાંધીજીના સ્મારક પર જઈ અને ગાંધીજીને નું સ્મરણ કરવા ગયા હતા. એમનેમ દેશ વિદેશમાં નહીં લોકો.
એટલે આખા વિશ્વને સત્ય અને અહિંસાનો માર્ગ બતાવનાર મોહનલાલ કરમચંદ ગાંધી છે, એટલે તમે એનું અપમાન કરવા માટે નીકળ્યા છો.
અને આપણે બધાએ તો એનું ગૌરવ લેવું જોઈએ કે એ ગાંધીની ગુજરાતની ભૂમિ પરથી આપણે બધાએ પેદા થયા છીએ, આપણે ગુજરાતી છીએ. આજે કદાચ દુનિયાના કોઈ પણ છેડે જાઓ અને ગુજરાતી તરીકેની ઓળખ તમને મળી હોય ને તો એનું એકમાત્ર કારણ મહાત્મા ગાંધીજી પણ છે કે ગુજરાતથી હતા. એટલે આ પ્રકારની ટિપ્પણીઓ, આ પ્રકારનું અપમાન એ ક્યારેય ન ચલાવી લેવાય. આપ નેતા બનો, અભિનેતા બનો,
પ્રકાશભાઈ, ફટાફટ ફટાફટ જે બોયલા એ પાપનું તમારે એવું લાગતું કે પ્રાયશ્ચિત કરવું છે તો જાઓ પોરબંદર કીર્તિ મંદિરે જઈને માફી માંગો.
પાછું વાળી લ્યો.
મારા માટે નથી કે તો મારે માફીની જરૂર નથી, તમે તમારા માટે કે તમે શું બોલી ગયા, તમને અફસોસ હોય તો પ્રાયશ્ચિત કરો. બાકી જનતા છે, જનતા પણ હિસાબ કરશે ને તમારો ભારતીય જનતા પક્ષ પણ હિસાબ કરશે. અમારી વાત સાથે ગુજરાતની જનતા કેટલી સહમત છે ને તે અમારા ન્યૂઝરૂમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર કોમેન્ટ બોક્સમાં જણાવજો. અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર કે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો. જીટીપીએલમાં સેટઅપ બોક્સ 285 નંબર પર જીઓ ટીવી પર ન્યૂઝરૂમ અવેલેબલ છે, તો જોતા રહો, આટલો જ પ્રેમ આપતા રહો. નમસ્કાર.
નમસ્કાર.